કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ઠાકોરે મુખ્યમંત્રીને સિંચાઈના પાણીને લઈને લખ્યો પત્ર. નર્મદાની બ્રાન્ચ અને માઇનોર કેનાલમાં પાણી છોડવા માટે લખ્યો પત્ર. બાજરી અને ઉના- ઉનાળુ પાકો માટે પાણીની જરૂરિયાતને લઈને પાણી છોડવા માટે લખ્યો પત્ર. સુજલામ સુફલામ કેનાલમાં તાત્કાલિક અસરથી પાણી છોડવા માટે મુખ્યમંત્રીને વિનંતી કરી.
અમૃત ઠાકોર, કાંકરેજ ધારાસભ્ય. છેલ્લા ઘણા દિવસોથી બનાસકાંઠા જિલ્લામાં નર્મદા કેનાલમાં સિંચાઈનું પાણી બંધ કરવામાં આવ્યું છે, ત્યારે ગઈકાલે રાજ્યના મુખ્યમંત્રીશ્રીને પત્ર લખી રજૂઆત કરી છે અને માગણી કરી છે કે ઉનાળાના સિઝનની અંદર ખેડૂતો બાજરી, જુવાર તેમજ પોતાના પશુપાલકને નિભાવવા માટે લીલા ઘાસચારાનું વાવેતર કરતા હોય છે. આ સમય દરમિયાન પાણી બંધ કરી દેવું એ યોગ્ય નથી. બનાસકાંઠા જિલ્લાના મોટાભાગના લોકો ખેતી અને પશુપાલક વ્યવસાય સાથે સંકળાયેલા હોવાથી નર્મદાની બ્રાન્ચ કેનાલને માઇનર કેનાલ તેમજ સુજલામ સુજલામ સુફલામ કેનાલોમાં તાત્કાલિક સિંચાઈનું પાણી છોડવામાં આવે એવી માન્ય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે.